નમસ્કાર બહેનો, બધાને જય માતાજી. આજરોજ તારીખ 2/7/2024ના રોજ ગામ છે તાંદલજા, તાલુકો બોડેલી, જિલ્લો Chhota Udepur. આ ગામની અંદર આ કરીને પાંચમો પ્રસંગ જે અમે આપણા આદિ શંકરાચાર્ય સમાજ સેવા ટ્રસ્ટ તરફથી જે સહાય સેવા દાન ભેટ જે આપવાનો જે કાર્યક્રમ અહીંયા રાખેલો છે, એ આજે આ ગામની અંદર પાંચમા પ્રસંગમાં અમે આ લાભાર્થી નામે યોગીનાબેન, એમના ધર્મપતિ નામે ગોપાલભાઈ તારીખ 22/6/2024ના રોજ દેવલોક થયા છે. તેમાં એમને શ્રદ્ધાંજલિ રૂપે એમના પરિવારને આ અશુભ પ્રસંગમાં એક શ્રદ્ધાંજલિના અર્થમાં સહાય સેવા દાન ભેટ અર્પણ કરીએ છીએ. તેમાં આ ગામની અંદર કુલ 17 બહેનો આપણા આદિ શંકરાચાર્ય સમાજ સેવા ટ્રસ્ટ Chhota Udepurમાં જે ચાલે છે તેમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં અગાઉથી આ જ રીતે ચાર પ્રસંગમાં, એટલે કે અગાઉથી ત્રણ પ્રસંગ અશુભ પ્રસંગના છે, એક લગ્ન પ્રસંગ છે. એમાં આ જ રીતે અમે અગાઉથી પણ ચાર પ્રસંગમાં સહાય આપી છે. જેમાં આ પાંચમા પ્રસંગમાં જે સભ્ય તરીકે જોડાયેલા નામે યોગીનાબેન, એમના ધર્મપતિને એમ કે અશુભ પ્રસંગ નિમિત્તે એમને એમના અશુભ પ્રસંગમાં જે દાન ભેટ આપવામાં આવે છે, આજે અમે એમના ઘરે આવી અર્પણ કરીએ છીએ. તેમાં આપણા Chhota Udepur જિલ્લાની અંદર ઘણા બધા ગામડા આપણા આ ટ્રસ્ટમાં જોડાયેલા છે. એકબીજાના લાભના અર્થે એકબીજાને એકબીજા ગામની અંદર આવા શુભ ને અશુભ પ્રસંગો આવે છે. તેમાં જેમ કે આપણા ટ્રસ્ટમાં જોડાયા પછી ફંડફાળાના જે નિત્ય જે ક્રમમાં જે નિયમમાં આવતો ફંડફાળો જે આપણે ટ્રસ્ટમાં જે આપણે એકબીજાના સહયોગ દાનના અર્થે જે આપવામાં આવે છે, તેમાં આ ગામના બહેનો જે 17 બહેનો છે એ એક્ટિવ અને પોઝિટિવ રહી એમ કે દરેક ફંડ ફાળો એમ કે નિયમિત રીતે આપે છે. તેમાં આ મંડળના બહેનોના પણ અમે આજના દિને એમનો એક આભાર માનીએ છીએ. બીજું કે આપના આ જ રીતે અન્ય ઘણા બધા આપણા ટ્રસ્ટમાં ગામડા જોડાયેલા છે, એમને પણ આપણે એકબીજાના સેવાના અર્થમાં આપને બધાને આ ટ્રસ્ટનો લાભ મળે એવી અમારી શુભકામના. Thank you.
ચલો.
મારું નામ વિલાસબેન જિજ્ઞેશભાઈ છે. અમારું ગામ તાંદલજા, તાલુકો બોડેલી, જિલ્લો Chhota Udepur. અમારા મંડળમાં કુલ 17 બહેનોનું જૂથ સંગઠન ચાલે છે. તેમાં યોગીનાબેન ગોપાલભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા.